વડોદરા રેલવે પોલીસની પ્રશંસનીય અને સરાહનીય કામગીરી સામે આવી છે કે જ્યાં સત્તર જેટલા મોબાઈલ ફોન મૂળ માલિકોને પરત કરવામાં આવ્યા છે. વડોદરા અ, રેલવે પોલીસ દ્વારા તેરા તુજકો અર્પણ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું, જેમાં મુસાફરો માટે પ્રશંસનીય કામગીરી રેલવે પોલીસે કરી છે. ટ્રેનમાં મુસાફરી દરમિયાન ચોરી થઈ ગયેલ અથવા તો ખોવાઈ ગયેલ જે મોબાઈલ ફોન છે તે શોધી કાઢી મૂળ માલિકોને પરત સોંપાયા છે. વડોદરા રેલવે પોલીસ દ્વારા તેરા તુજકો અર્પણ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. આ તમામ મોબાઈલ ફોન તેમના સાચા માલિકોને પરત કરવામાં આવ્યા. કાર્યક્રમ દરમિયાન વડોદરા રેલવે પોલીસના D Y S P D S Bariya, railway police inspector Jyoti Vasava, અન્ય પોલીસ સ્ટાફ ઉપસ્થિત રહ્યો. ગુમ થયેલા મોબાઈલ ફોન પાછા મળતા મુસાફરોના ચહેરા પર ખુશી જોવા મળી. તેમણે રેલવે પોલીસની આ કામગીરીને વખાણી અને તેમનો આભાર માન્યો.
આજરોજ Vadodara પોસ્ટ ખાતે અ, વિવિધ અ, ગુનાઓ તેમજ પેસેન્જરોના ચોરાયેલ ટોટલ સત્તર નંગ મોબાઈલ જે હતા એ તેરા તુજકો અર્પણ કાર્યક્રમ હેઠળ અ, તમામ જે અરજદાર છે, ફરિયાદી છે, તેમને હાજરા સોંપવામાં આવેલ છે, જેમની ટોટલ કિંમત છે અ, બે લાખ પાંસઠ હજાર નવસો ને નેવ્યાસી રૂપિયા. અ, સરકારશ્રીના જે અ, યોજના છે અથવા તો અમારા ગૃહ વિભાગ તરફથી જે અ, અ, તેરા તુજકો અર્પણ કાર્યક્રમ છે, જે અંતર્ગત આજરોજ ઉમ, તમામ અ, મોબાઈલ ધારકોને મોબાઈલ પરત સોંપવામાં આવેલ છે.
સાહેબ, આ મોબાઈલ કયા વિસ્તારમાંથી કબજે કરવામાં આવ્યા, કઈ રીતે કબજે કરવામાં આવ્યા છે?
અ, એક સીઆઈઆર પોર્ટલ જે છે, જે પોલીસ અ, અને પબ્લિક બધા યુઝ કરી શકે પોર્ટલ. કોઈ પણ મોબાઈલ અ, ગુમ થયો હોય અથવા ચોરા ચોરીમાં ગયો હોય તો એને સીઆઈઆર પોર્ટલ પર અપલોડ કરવામાં આવે છે. એ પ્રમાણે ટેકનિકલ સર્વેલન્સના આધારે અ, પકડવામાં આવે છે.